તો ગુડ મોર્નિંગ દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છે કંપનીમાં સવાર સવારમાં અને મોડું થઈ ગયું છે, તો ચાલશે.
હાથના 7:30 થઈ ગયા.
આ તો તે કરાયા. આ હે આપણું બાઈક, જોઈ શકો છો, મોટી થાય ચાલુ. તો ગાઈસ, આપણે કંપનીમાં પહોંચી ગયા હે, પણ નેરિયામાં પાણી છે બહુ રસ્તામાં. અને તમારે ત્યાં કેવો વરસાદ પડ્યો કોમેન્ટ કરજો. અમારે તો બાકા ચીકી બોલાવી નાખી ફૂલ. અને આ જો નેરિયામાં બી બહુ ફૂલ પાણી છે. તો આપણે કિશનભાઈ બતાવશે કે કેટલું પાણી છે નેરિયામાં. એટલે આરે ઉતરશે,
હું પગ ચડાવી.
પાણી ઉતરશે અને બતાવશે કે કેટલું પાણી છે. તો ચલો બતાવીએ તમને પાણી.
તો હવે આપણે જઈએ, પાણી તમને બતાવું કેટલું પાણી છે. બાપુ તો હજુ બાઇક લઈને ઊભા છે, એ બાઇક લઈને આવે છે એટલે આપણે જઈએ હવે પાણીમાં ચાલતા, બરાબર. તો જો અહીં તો પાણી જાય છે રહ્યું. કાલ વધારે હતું, આજ ઓછું છે ને બાપુ? તો બાપુ વરસાદ નંબર એટલે ચંપલ નાવડી કરે છે, નાવડી. તો આપણે જઈએ હવે ચાલતા ચાલતા.
બહુ પાણી
ના, ચાલતું જાવ કે બાઇક પર બેસી જાવ?
હેડી ના ને હેડી ના ને.
તો બાપુ તો આપણને બાઇકમાં બેહારે નહીં જો, અને તો જાય બાઇક લઈને હરા રાટ. તો કોમેન્ટ કરજો તમારે ચેવો વરસાદ આવ્યો હોય. મારે તો બાકા સીધું લઈ દીધી હે એક જ તારે બે દાડા. મને લાગ્યું હાફે. આ તો દોરડું હતું. ઓલા ઉભા હે બાપુ, હજુ અહીંયા ઉભા જ છે. આ છે કંપનીનો ગેટ અને આ છે બાપુ.
કેટલું પાણી આટલું આટલું થતું.
ના, આટલું થોડું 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 જ છે, વધારે નહીં આજ તો.
મસાલો બનાવે છે અને આપણે ઝૂમ કરીને લઈ લીધો, બરાબર. તો ચલ્યો મળીએ કંપનીમાં. આપણે કંપનીમાં આવી ગયા છીએ ને આ જો વિશાલ મસાલો બનાવે છે રે, હિંમતલાલ કંઈક ટાઈટ કરે છે. આપણે મારી દઈએ હવે પંચિંગ. આ છે મારા કંપનીનો ગુડ્ડુ, આ હે બાપુ. ને આપણે મારી દઈએ હવે પંચિંગ. તો આપણે મારી દીધું પંચિંગ, ના પાડી. ફાઇનલી આપણું પંચિંગ થઈ ગયું છે. તો હવે આપણે મશીન ચાલુ કરીશું. સાડા હાથે કંપનીમાં આવી ગયા. હા, છે
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो।
દિલીપબા. જો આ નવો ટોલ બને છે, મસ્ત મજાનો है કલર.
झूठ मूठ का खाली वीडियो।
ए मैं सच बोलता हूँ गाइस, मैं झूठ बोलता हूँ का?
Hi guys.
જો આ રોલ ભરી દે એટલે આવી રીતે કાપી નાખવાનો, આવી રીતે પહાડ વેટી દેવાનો. તો ફાઇનલી આપણે ખાઈ બેન રેડી થઈ ગયા. હા, હવે આપણે જવાનું છે કોમેડી વિડીયોનું શૂટિંગ કરવા. બાપુ ચાલો શૂટિંગ કરશું આજ.
આજ બહાર જવું, બહાર બહાર તો ના મજા આવે
હા, બહાર જ ને, બહાર સારું આવે, બહાર સારું આવે.
તો ચા બેહવાનું બહાર
અરે ને બોકડો
આવા તાપનું ના બેહવાનું.
આજ તો તાપ છે, તાપ નહીં, આજ તો તડકો હે. તો કોમેડી વિડીયોનું શૂટિંગ કરવાનું છે, એટલે શૂટિંગ તો અહીં બતાવી નહીં કે, જેમ કે ફોન એક જ છે અને કેમેરામેન પણ નહીં, એટલે શૂટિંગ તો તમને બતાવી નહીં કે. અને અમારો સબસ્ક્રાઈબર આવી ગયો, સબસ્ક્રાઈબર છે મારો આર્યો. બાપુ જાય ગયા.
તો ગાઈસ, કંઈક મળ્યું છે આવું શું છે શીખર?
ये देखो मौसम है મસ્ત થઈ ગયો છે, બ્યુટીફુલ.
बहुत ही बढ़िया मौसम है।
તો કિશન અહીંયા શૂટ કરું અહીંયા.
આ જગ્યા સારી ને.
અહીંયા જગ્યા સારી નથી, મસ્ત વ્યૂ આવે. ચાલ હેડ તાર થઈ જાય રેડી. તો ફાઇનલી ગાઈસ આપણે શોર્ટ વિડીયોનું એડિટિંગ થઈ ગયું છે અને શૂટિંગ પણ થઈ ગયું છે, એટલે આખો વિડીયો રેડી છે. આપણે 5 વાગે વિડીયો આવશે, એટલે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરતા રહેજો. તો ફટાફટ આપણો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે કામે લાગી જઈશું. તો ચલો હવે અમે મળીએ તમને 3 વાગે. તો ગાઈસ ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે અને આવી ગયા ભાઈ ચા, તો ફટાફટ પી લઈએ ચા. એ જો મોસમ એ મસ્ત થયો છે એકદમ. અને આપણે કિશનભાઈ બેઠા ચા પીવા. આ જુઓ બીજા બેઠા છે માણસો. અને ગાઈસ ચા પીને પાછા લાગી જાય છે કોમે. ચામાં તો કોઈ દમ નહીં પણ તોય ચાલશે. મોસમ એકદમ બાકી અલ્ટી છે. તો ગાઈસ થોડોક થોડોક વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે 7 વાગવાનો ટાઈમ થયો એટલે વરસાદ થઈ જાય ચાલુ. સાંજ જ પડે છે કોને, અને આજે પલાળીને રહે એવું લાગે મને. આ જુઓ થઈ ગયો ને ચાલુ. ઘરે જવાનો ટાઈમ થાય એટલે વરસાદ થઈ ગયા ચાલુ. ગમે એમ પલળીને જો આપણે તો કશું વાંધો નહીં, અમે નાવાનું જોઈએ નહીં નાખશું, પલળી રહેવું. આ જુઓ વરસાદ ચાલુ જ છે દેખાય તો. અમને તહેવાર ના નહીં પણ શું કરે ખબર, આગી જાય. હા રૂમાલ ઉપર ને બુમાલ ઉપર આ બધા આગી જાય અહીંયા પેલા મશીન ઉપર ને ઉપર. જુઓ પેલી બાજુ જોરદાર વરસાદ પડે છે, ફૂલ બાકા છે ગયો. બાકી આ બાજુ કોઈક આવી રહ્યું છે, કોણ છે? કોઈક આવી રહ્યું છે, ખબર નહીં કોણ આવે છે, બટ આવે છે ખરી. તો આ જોવા દો બીજી વન હોય. આ જુઓ કેવો વરસાદ પડે છે, દેખાય તમને? કેમ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. પણ આપણે પેલી બાજુ પણ જોરદાર પડે છે. જુઓ તો ગાઈસ કિશનભાઈ આપણે મશીન ચલાવી રહ્યા છે. આ જુઓ.
ટોટી આવી કાકા.
શું કરી?
ટોટી આવી હા જો આ ચીલી ગોઠું મારી જો ધાગા આવી લટીઓ આવે ને એટલે કલાક અડધો કલાકની લટી બનાવું છું.
તો ઓહો, તમે તો જબર તોડો ધાગા યાર.
તો હજુ બનાવી નહીં છે, હજુ આ ફરજ છે ધાગા તો
ના હોય. તો ગાઈસ, આટલા બધા ધાગા તોડી નાખ્યા.
હજુ આ ધાગા હજુ આરે આગળ ભરવાના છે. આટલા ધાગા, પેલા ધાગા જો આવું છે મારું કામ. ગયા છે 7 અને હવે આપણે જઈએ ઘરે. તો બધા ઊભા જ છે. હા, હિંમતલાલ, દિલીપબા, આ હે બાબુ, અમારો યુટ્યુબ પાર્ટનર. તો ચલો આપણે જઈએ હવે ઘરે અને વરસાદ હજુ ચાલુ જ છે.
ઓ ભાઈ સાહેબ.